પંચમહાલમાં આવેલા જાંબુઘોડા અભયારણ્યથી અંદાજે એકવીસ કિલોમીટર દૂર આવેલા બાકરોલ ગામ નજીક પર્વતમાળામાંથી વહેતી નદી અહીં ધોધરૂપે જોવા મળે છે. આ ધોધ ફક્ત ચોમાસામાં જ જીવંત થતો જોવા મળે છે. આ ધોધ જ્યાં નીચે પડે છે ત્યાં એક ગુફા આવેલી છે. તેમાં હાથણી માતાનું મંદિર અંદર આવેલું છે. તેથી તે હાથણી માતાના ધોધ તરીકે જાણીતો બન્યો છે. અહીંના પ્રાકૃતિક સૌંદર્યને માણવા માટે દૂર દૂરથી પ્રવાસીઓ આવે છે. હાથણી માતાનો ધોધ ખૂબ ઊંચી ખડકાળ ટેકરીઓ વચ્ચે આવેલો છે. એમાંની એક ટેકરી પરથી આવતી નદીનું પાણી ટેકરીની ઊભી કરાડ પર થઈને ધોધરૂપે નીચે પડે છે. સામે ઊભા રહીને ટેકરીના વાંકાચૂકા ખડકો પરથી ઉછળતો, કૂદતો અને નીચે પડતો ધોધ જોવાની મજા આવે છે. ધોધ નીચે જે જગ્યાએ પડે છે ત્યાં પણ વાંકાચૂકા ખડકો અને સુંદર ઝરણા પથરાયેલા છે તથા આજુબાજુ વૃક્ષો અને ગીચ ઝાડી છે, એટલે ત્યાં સુધી પહોંચવાનું પણ અઘરું છે.